મિત્રો, chamunda kheti ojarમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વિડીયો ઉતારવો છે મિની ટ્રેક્ટરના પાટલાનો. આપણી પાસે ત્રણ પ્રકારના મિની ટ્રેક્ટરના પાટલા છે, તો આપણે એનો વિડીયો આજે લેવાનો છે અને એની સંપૂર્ણ માહિતી આપવાની છે. અને આ મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમારું એકાઉન્ટ છે, ત્યાં પણ તમે એને ફોલો કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ તો આ છે મિની ટ્રેક્ટરનો હજરિયો પાટલો કે જે બોલ સિસ્ટમ નથી અને એના ચાપડા પણ કપલિંગ વાળા આપવામાં આવે છે અને આ ફોલ્ડિંગ આવે છે. અને બીજો પાટલાની વાત કરીએ તો આ છે ફોલ્ડિંગ, જે તમે આને ગમે ત્યાં ફેરવી શકશો. આ એ બોલે છે અને આમાં પણ ઉપર જો આ બોલ મારેલો આવે, જ્યાંથી તમે લોઢીઓ ફરશે નહીં. અને આ ત્રીજો પાટલો છે ડબલ, એક સાથે ડબલ કામ આપશે. અહીંયા પણ એક લોઢીઓ ચડી જશે, અહીંયા પણ એક લોઢીઓ ચડી જશે. અને આમાં પણ કપલિંગવાળા ચાપડા આપવામાં આવે છે અને ફોલ્ડિંગ આપવામાં આવે છે અને સાથે આ પોપલર પણ આપવામાં આવે છે, જેથી તમે સેવું કરાર આને કરી શકો છો. તો આ આપણા ત્રણેય પાટલા છે. અને કિંમતની વાત કરીએ તો આની કિંમત છે 2500 રૂપિયા. અને આ ફોલ્ડિંગ સિંગલ લોઢિયાનો ફોલ્ડિંગ પાટલો છે, એની કિંમત છે 2800 રૂપિયા. અને એક સાથે ડબલ કામ આપે, ડબલનો પાટલો છે, એની કિંમત છે 3800 રૂપિયા. અને જો તમારે મગાવવો હોય તો અમારો કોન્ટેક્ટ કરો, નંબર છે 9727103739 અને બીજો નંબર છે 9427268629. અને અમારું એડ્રેસ છે આટકોટ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલાઇમેન્ટની બાજુમાં, chamunda kheti ojar, Jasdan.